દહેગામ નગરપાલિકામાં સામાન્ય સભા મળી, તેમાં વિકાસના કામોમાં બહુમતીથી બહાલી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકામાં આજે અગિયાર વાગ્યે નગરપાલિકા હોલમાં સામાન્ય સભાનું આયોજન પ્રમુખ શ્રી વૈશાલીબેન સોલંકીના અધ્યક્ષસ્થાને યોજાયું. આ સામાન્ય સભામાં નગરપાલિકાના ચીફ ઓફિસર ઉર્મિલાબેન અને કોર્પોરેટર પિન્ટુભાઈ અમીન, કોર્પોરેટર નિકુલભાઈ તથા કારોબારી ચેરમેન રિપલભાઈ શાહ અને વિવિધ કોર્પોરેટરો ઉપસ્થિત રહેવા પામ્યા હતા, જેમાં વિવિધ વિકાસના કામો વચાણે લેવામાં આવ્યા અને તેને સણાવટ કરવામાં આવીને પછી તેમાં પાણી, ગટર લાઇન, રોડ રસ્તાઓ અને ટોટલ પ્રાથમિક સુવિધાઓ બાબતે પ્રમુખને સત્તા સોંપવામાં આવી અને દહેગામ નગરપાલિકા વિસ્તારના જાહેર માર્ગો પર નડતરરૂપ વિનાની દુકાનો પરમનન્ટ કરવા માટે નગરપાલિકાની સમિતિમાં નિર્ણય લેવામાં આવ્યો. મંદિરો તોડવાની બાબતમાં હજી કોઈ નિર્ણય લેવાનો નથી. સુપ્રીમ કોર્ટનો નિર્ણય હોવાથી હાલમાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવી માહિતી પ્રાપ્ત થવા પામી છે.